સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો બીજી તરફ શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખાડીઓના પાણીના લેવલમાં વધારો થતા કેટલીક સોસાયટી સહિત લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. લિંબાયત કમરુનગરમાં યોગી ચોક સહિત સરથાણા શુભમ પાર્ક સોસાયટીમાં પણ ખાડી પૂર આવ્યા છે. સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદના પગલે ભારે મુશ્કેલી પડી રહી છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે. લિંબાયત મીઠી ખાડીમાં પાણીના લેવલમાં વધારો થતાં ખાડીઓના પાણી લોકોના ઘરમાં ફરી વળ્યા છે. મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા લિંબાયત કમરુનગરમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારથી ગળાડૂબ પાણીમાંથી લોકોના રેસ્ક્યુ કરાયા છે. નાના બાળકો સહિત માતાઓના પણ પાણીમાંથી રેસ્ક્યુ કરાયા હતા. બીજી બાજુ પર્વત પાટિયા વિસ્તારના ગીતાનગરમાં પ્રથમ માળે ફસાયેલી ગર્ભવતી મહિલાનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મહિલાને સુરક્ષિત બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ સરથાણા વિસ્તારમાં ફાયરની ટીમે પ્લેટિનિયમ પ્લાઝા પાસે વીસ જેટલા મજૂરોના રેસ્ક્યુ કર્યા હતા. વીટીનગર ચાર રસ્તા પાસે તમામ મજૂરો વરસાદી પાણીમાં ફસાયા હતા. ફાયર વિભાગની ટીમે વીસ મજૂરોના રેસ્ક્યુ કરી અન્ય જગ્યાએ સ્થળાંતર કર્યા. તો સુરતના ખટોદરા વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. તેથી ખટોદરા પોલીસ મથક પીઆઈ સહિત અન્ય સ્ટાફ દ્વારા નીચાણવાળા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ઊંચાણવાળી જગ્યાએ ખસેડાયા હતા. પોલીસે સતત આ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરી લોકોની વ્યાહરે આવ્યા હતા. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી શુભમ પાર્ક સોસાયટીમાં ખાડીના પાણી ઘૂસી જતા સોસાયટીની પાછળની દિવાલ તોડી પાડવામાં આવી હતી, જેથી ખાડીમાંથી આવતું પાણી સોસાયટીમાંથી નીકળી શકે. મહત્વનું છે કે સોસાયટીમાં પાણી ઘૂસી જતા લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા હતા, જેથી સોસાયટી રહીશોના ઇલેક્ટ્રિક સામાન તેમજ અનાજ ખરાબ થઈ ગયા હતા, જેથી અનેક લોકોએ પોતાનો સામાન ઉપર ચડાવી દીધો હતો. ભારે પવન અને વરસાદના કારણે અનેક જગ્યા પર વૃક્ષો પણ ધરાશયી થવાની ઘટનાઓ બની હતી. પાંડેસરાના આકાશ ભૂમિ પાસે વૃક્ષ ધરાશયી થવાના કારણે એક સાઈડનો રસ્તો બંધ થઈ જતા કામ અર્થે જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. શહેરમાં અનેક જગ્યાએ વૃક્ષો પડવાની ઘટના પણ સામે આવી છે, જેમાં ફાયરના જવાનો દ્વારા વૃક્ષોને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એકંદરે સુરતમાં અને સુરત બહાર પડેલા વરસાદને કારણે સુરતની જનતા હેરાન પરેશાન થઈ ચૂકી છે.
આ જો, અરે એ લઈ લો તમે અલગથી. અચ્છા,
જી સર. સર, શું સ્થિતિ જોવા મળી રહી છે?
છેલ્લા લગભગ અઠવાડિયાથી વધુ સમય થઈ ગયા છે, વરસાદ વરસી રહ્યા છે અને હાઈ ટાઈડના બી સમય છે. ઉપર બાજુ એટલા પલસાણા બાજુ બી બારિશ થઈ રહી છે, જો જેના લીધે આ લિંબાયત વિસ્તારમાં અને આપના સારોલી પોલીસ સ્ટેશનમાં આવનાર કોઈ વિસ્તાર છે, સણી સણિયા ગામ વગેરેમાં થોડા પાણી ભરાઈ ગયા છે અને આ વિસ્તારમાં જોઈએ તો અઢીસો જેટલા ઘરો એવું છે જો લિંબાયત વિસ્તારમાં જ્યાં પાણી થોડા વધુ છે. આ લોકોના અમે લોકો સાઠ જેટલા બહેનોના અને બાળકોને બહાર કાઢવામાં આવેલા છે કોર્પોરેશન અને પોલીસ તરફથી, અને આ લોકોને કોર્પોરેશન સ્કૂલ અને કમ્યુનિટી હોલ વગેરે રાખવામાં આવેલા છે. બાકી જો જેન્ટ્સ છે આપણા સામાનને લીધે કે સામાનના રક્ષણ માટે અંદર છે, એના બી સમજાવીને અમે લોકો બહાર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ જો. અને કારણ કે ટાઈડના લીધે બી અને ઉપરવાસના બારિશના લીધે બી આ પાણીનું જળ સ્તર વધશે એવા પૂરા અમે લોકોને માનવું છે. અમે અપીલ કરીએ છીએ કે ભલે જાન વધારે કિંમતી છે જો, આ બધા જો જ્યારે જ્યારે પાણી નીચે આવશે અમે આ લોકોને અલાઉ કરીશ ત્યાં જવા માટે, પરંતુ અત્યારે પાણી વધુ છે, લગભગ અઢીસો જેટલા ઘરો એવું છે કે જ્યાં પાણી વધવાની શક્યતા છે જો. તો લોકોને અપીલ કરીએ છીએ કે બધા લોકો સહયોગ કરે જો કોર્પોરેશનના અને પોલીસના, અને બધા લોકો બહાર આવે, ભલે સલામતી જાળવે અને પછી જો સામાનોને બી સુરક્ષા થશે.
मेरा नाम अकरम अंसारी, ये बेटी कॉलोनी है। समस्या तो हर साल की समस्या यही रहती है और यहाँ यहाँ ये प्रॉब्लम इतनी है कि ज़रा पानी भरा है तो खाने पीने के हर चीज़ की प्रॉब्लम पड़ जाती है, लोग परेशान हो जाते हैं। टाइम तो बहुत सालों से, आज से नहीं है, बहुत सालों से। ये तो अभी दीवार अभी अभी ये बन गया, दीवार बन गई तो अभी कम हो गया समझो, नहीं तो बहता पानी नहीं है, अभी रुका हुआ पानी है। तो हज़ारों लोग की हज़ारों लोग को तकलीफ है। अभी मीठी खाड़ी में तो चार फुट है। प्रशासन अभी चालू है, उनका पता नहीं क्या है, ना खाने पीने की योजना है ना कुछ है, उनको कोई पूछने वाला नहीं है। हर साल पानी आगे मार्केट सब बन गई है, पानी जो फैलना चाहिए वो पानी फैलता नहीं है, तो लोगों को तकलीफ। इधर मानना भाई, मैं प्रशासन को ये बोलना चाहता हूँ कि लोग के गरीबों के हित में काम करो, ज़रा उनकी परेशानी देखो, पहले से क्या पोजीशन क्या है, तो बरसात के पहले तुम उसका इंतजाम करो, क्या लोगों को तकलीफ नहीं हो जाए। लोग फंस जाते हैं, निकल नहीं पाते, उनको उनके उनको निकलना भारी पड़ जाता है। अभी तो जो जितना सुविधा हम लोग हमारे से जो बनती है वो सुविधा हम कर रहे हैं। जिसको पानी पानी नहीं मिला है, खाने का नहीं मिला पहुंचा, वितरण कर रहे हैं हम लोग।
Munna Malbari, S twenty four news, Surat.